D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં ઠેર ઠેર આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ બહાર ખુલ્લામાં શૌચક્રિયા ન કરે. ત્યારે રૂપિયા પાંચથી પંદર લાખ સુધીના ખર્ચે શૌચાલયો બનાવવામાં આવ્યા છે, જે હાલ ખંડેર હાલતમાં સ્પષ્ટ નજરે પડી રહ્યા છે અને જે શૌચાલયો ખંડેર હાલતમાં છે તે અસામાજિક તત્વો માટે અડ્ડો બની ગયો છે. જાહેર જગ્યામાં કોઈ શૌચક્રિયા કરે નહીં તેમજ જાહેર પબ્લિક માટે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ દ્વારા આધુનિક શૌચાલયો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ જિલ્લા આયોજન મંડળને ફાળવવામાં આવી હતી. તે સમયે જિલ્લા આયોજન મંડળના અધિકારી નરવૈયાની દેખરેખ હેઠળ ડભોઈ નગરપાલિકા સંચાલિત હીરા ભાગોળ બહાર સૂરજ ફળિયા પાસે, દયારામ સ્કૂલ જવાના રસ્તે, નાંદોદી ભાગોળ હરિજનવાસની સામે તેમજ વડોદરી ભાગોળ પાસે, સાથે જ મહુડી ભાગોળ બહાર જકાતનાકા પાસે તેમજ શિનોર ચોકડી નજીક આ તમામ જગ્યાઓ પર લાખો રૂપિયાના માતબર રકમના તમામ ફેસિલિટી સાથે આધુનિક શૌચાલયો બનાવવામાં આવ્યા હતા. આ શૌચાલયો બનાવ્યા બાદ આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ તેનો ઉપયોગ કર્યો નથી. હાલના તબક્કે બિસ્માર હાલતમાં આ શૌચાલયો થઈ ગયા હોય તેનો ઉપયોગ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ શૌચાલયો ચાલુ કરાવવામાં આવે તેવી પ્રજાજનોની લોક તટ ત્યારે આ શૌચાલય ચાલુ કરાવવામાં આવે તેવી પ્રજાજનોની લોકમાંગ ઉઠી છે.
ગુજરાત સરકાર દ્વારા તમામ ગુજરાતમાં જે નગરપાલિકા હદ વિસ્તારમાં હતા ત્યાં સુલભ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. લગભગ એક એક સુલભ શૌચાલય પાંચ લાખની અને દસ લાખની અંદરમાં આપવામાં આવેલા હતા. ડભોઈને આશરે દસથી પંદર સુલભ શૌચાલય આપવામાં આવેલા હતા અને મહિલાઓ અને નાના બાળકોને વિના મૂલ્યે સોલા શૌચાલયમાં કરવા દેવામાં આવેલા હતા. પરંતુ નગરપાલિકામાં હદ વિસ્તારમાં અત્યારે બે કે ત્રણ જ ચાલુ છે, બીજા બધા ખંડેર હાલતમાં જોવા મળી રહે છે. એક દિવસ બી ઉપયોગ થયેલો નથી. તો તાત્કાલિક ગુજરાત સરકાર આવા જે સુલભ શૌચાલય છે એની તપાસ કરાવે અને મેન્ટેનન્સ કરીને ચાલુ કરાવે એવી લોક માંગણી છે. અને જે ટ્રાવેલ્સવાળા જે આવે છે તે લોકોને, લેડીસોને બહુ તકલીફ પડે છે, એટલે જાહેરમાં શૌચાલય જવું પડે છે. તેની તાત્કાલિક મરામત કરાય અને ચાલુ કરાવે એવી વિનંતી કરવામાં આવે છે.